તો આ તરફ વલસાડમાં મહેસૂલ કર્મચારીઓ ઉતર્યા માસ સીએલ પર. પડતર માંગને લઈને કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા. માસ સીએલને કારણે સરકારની કેટલીક સેવાઓને અસર પહોંચી. કર્મચારીઓએ વલસાડ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું. મહેસૂલી કર્મચારીઓએ અનેકવાર સરકાર સમક્ષ રજૂઆત કરી. બદલી, પ્રમોશન સહિતની કેટલીક માંગો પેન્ડિંગ છે, ત્યારે રાશન કાર્ડ, આવકના દાખલા, જમીનની કામગીરી પર સીધી અસર તેની જોવા મળી. કર્મચારીઓની વહેલી તકે પડતર સમસ્યાઓનું નિવારણ લાવવા માંગ છે.
મહામંડળ તરફથી સરકારમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. અમારા પડતર પ્રશ્નો બાબતે સિનિયરિટી યાદી છે, પ્રમોશન છે, પછી તમામ કર્મચારીઓની જિલ્લા ફેર બદલીઓ છે, પછી રેવન્યુ તલાટીઓનો જોબ ચાર્ટ હજુ બન્યો નથી તે પ્રશ્ન છે, અને એ લોકો માટે ગ્રામ્ય કક્ષાએ બી અન્ય સુવિધાઓ, ઓફિસ કે એવું કંઈ છે નહીં. આવા વિવિધ પ્રશ્નો છે. જિલ્લા ફેરનો ઘણા સમયથી પેન્ડિંગ છે. એમાં સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ હજુ સુધી મળેલ નથી. એટલે મહામંડળે આજે માસ સીએલનો પ્રોગ્રામ આપ્યો છે, એમાં વલસાડ જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ જોડાયેલા છે.
અમારી માંગણીઓ ઘણા સમયથી પડતર છે, જેમ કે જિલ્લા બદલીના પ્રશ્નો છે, પ્રમોશનના પ્રશ્નો છે, સિનિયોરિટી યાદી બનાવવાના પ્રશ્નો છે, તલાટીઓના જોબ ચાર્ટ બનાવવાના પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો સરકાર સમક્ષ વારંવાર રજૂઆતો કરવામાં આવેલી છે. અમુક પ્રશ્નોનો સરકારે અંશતઃ નિકાલ કરેલો છે, પરંતુ તેમ છતાં સંતોષકારક નિકાલ થયેલ ન હોય, કર્મચારીઓએ હડતાલ જેવા પ્રયોગો કરવા પડે છે.
ડીઝલના ખર્ચા કરીને અમે આવ્યા. આજે ખબર પડી કે આજે આ લોકો માસ સીએલ ઉપર છે, હડતાલ ઉપર છે, જેને લઈને અમારા કેટલા બધા કામો અટવાઈ જાય છે. હવે તમે વિચાર કરો કે 50 કિલોમીટર દૂર આવીને અમને જાણવા મળે કે આજે અમારું કામ નથી થવાનું, તો તમે વિચાર કરી શકો કે અમે કેટલી મુશ્કેલી અનુભવતા હશે. તો સરકાર, અમારું તો એટલું જ કહેવું છે કે સરકાર કર્મચારીઓની માંગણી જલ્દી સ્વીકારે અને રાબેતા મુજબ કામ થાય, જેથી કરીને અરજદારોના પ્રશ્નો સોલ્વ થઈ શકે.
આજરોજ સમગ્ર ગુજરાતની અંદરમાં રેવન્યુ તલાટી સહિત મહેસૂલી કર્મચારીઓ જે પ્રમાણે માસ સીએલ ઉપર ઉતર્યા છે, જેને લઈને જે લોકોની જે કામગીરી છે, જે પાયાની જે દાખલા કઢાવવા માટેની ઈ કેવાયસી કરવાની જે કામગીરી છે તે ખોરંભે ચડી છે. હાલ અત્યારે વલસાડ જનસેવાના કેન્દ્રના વિઝ્યુઅલ્સ છે, જે પ્રમાણે અહીં લાઈનો લાગતી હોય છે. આજે માસ સીએલના કાર્યક્રમને લઈને જે પ્રમાણે લોકોનો અહીં જમાવડો ઓછો છે, પરંતુ જે પ્રમાણેની વાત કરવામાં આવે કે માસ સીએલના કાર્યક્રમને લઈને જે કામગીરી છે તે ખોરંભે અત્યારે તો હાલ ચડી છે. હાલ જે પ્રમાણે લોકો અહીં આવી રહ્યા છે તેમને ધક્કો ખાઈને ફરી પાછું ઘરે જવાનો વારો આવી રહ્યો છે. Priyank Patel, Gujarat first, Valsad.